નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં આવેલ મુક્તાનંદ ત્રણ રસ્તાથી સંગમ જવાના મુખ્ય માર્ગ પર મસ મોટું મહાકાય વૃક્ષ ધરાશાય. ત્યારબાદ ફાયર બ્રિગેડના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, ત્યારે એક રિક્ષા અને કારને ભારે નુકસાન થયું હતું, પરંતુ કોઈ જાનહાનિ થઈ ન હતી. કાર અને ઓટો રિક્ષાને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું હતું. કોઈપણ વ્યક્તિને ઈજા થઈ ન હતી, પરંતુ વડોદરા કોર્પોરેશન દ્વારા પ્રિમોશન કામગીરીના ભાગરૂપે મોટા મોટા મહાકાય વૃક્ષોને ચોમાસા પહેલા છટણી કરવાની હોય છે, ત્યારે હાલમાં પણ વડોદરા શહેરમાં અવારનવાર અનેક જગ્યાએ મહાકાય વૃક્ષો પડી રહ્યા છે. વડોદરા શહેરના નગરજનોની ચિંતા કરીને તાત્કાલિક ધોરણે પે એન્ડ ગાર્ડન વિભાગને સૂચના આપી તમામ મોટા મહાકાય વૃક્ષોને છટણી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. રિપોર્ટ હઝરત ખાન સાથે નિસાર મહેંદી, વડોદરા.
ના, ઈજા કોઈને થઈ નહીં, ખાલી નુકસાન થયું છે રિક્ષાને ને એક ફોર વ્હીલર. આ વિડીયો બનાવીને નાખું ચાલો. શું છે કમલેશભાઈ, મજા ને? મજા મજા સર.